હેલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને. આજે મેં એક ગીતાનો શ્લોક બનીશ અને હું આજે કાનુડો બન્યો છું, તો હું કેવો લાગુ છું કોમેન્ટમાં જરૂર જણાવજો. ચાલો હવે આપણે ગીતાજીનો શ્લોક ચાલુ કરીશું. યહ સર્વત્ર નભિસ્નેહ તત્તત પ્રાપ્ય શુભાશુભમ નાભિનંદતિ ન દ્વેષ્ટિ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. ચાલો આપણે આ શ્લોકનો હવે અર્થ જાણીશું. ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં એવું કહે છે કે જે પુરુષ સર્વત્ર સ્નેહ રહિત થયેલો છે તે તે શુભ કે અશુભ વસ્તુ પામીને નથી પ્રસન્ન થતો કે નથી દુઃખી થતો, તેની જ બુદ્ધિ સ્થિર છે. તો તમને આ શ્લોક કેવો લાગે છે કોમેન્ટમાં જરૂર જણાવજો. ત્યાં લગીને બાય, જય શ્રી કૃષ્ણ.